ભારત જોડો ન્યાય યાત્રાની રેલી બારડોલીથી નીકળી અત્યારે વ્યારા વિસ્તારમાં આવવાની તૈયારી છે અને વ્યારા વિસ્તારમાં કોંગ્રેસી નેતાઓ અને કોંગ્રેસના સમર્થનમાં અને રાહુલ ગાંધીના સમર્થનમાં ખૂબ જ મોટી સંખ્યામાં લોકો વ્યારાના બિરસા મુંડા સર્કલ પાસે જોવા મળી રહ્યા છે અને લોકો રાહુલ ગાંધીનો આવવાનો, ક્યારે આવશે, ક્યારે પહોંચશે એમના લોકલાડીલા નેતા rahul gandhi, એના માટેની તૈયારીઓ પૂરજોશથી ચાલી રહી છે. પોલીસનો બંદોબસ્ત પણ ખૂબ જ છે અને જ્યારે rahul gandhi ન્યાય યાત્રા લઈ આદિવાસી વિસ્તારમાંથી ફરીને આવે છે ત્યારે આદિવાસી વિસ્તારના લોકોને ખૂબ જ ઉત્સાહ છે કે rahul gandhi એમના માટે કંઈક આ વખતે નવી સોગાત કે નવું કંઈક બોલશે અને એમને ઉત્સાહ અને જોશ આપશે, જેથી કરીને આદિવાસી વિસ્તારમાં રાહુલ ગાંધીની યાત્રાને પૂરતો ન્યાય મળે અને આવનાર લોકસભાની ચૂંટણીમાં rahul gandhi થકી આ વિસ્તારમાં પણ congress પાછું બેઠું થાય એવી આશા સાથે લોકોની ભારી સંખ્યામાં જમાવડો વ્યારા ખાતે ઉત્પન્ન. ગુજરાત સ્ટેટના મીડિયા કન્વીનર છે. આપનું સાહેબ નામ?
ભરતભાઈ પટેલ.
ભરતભાઈ પટેલ. ભરતભાઈ, rahul gandhi વિસ્તારમાં જ્યારે આવે છે અને એક બાજુ કોંગ્રેસમાંથી ઘણા નેતાઓ congress છોડી ભાજપમાં જાય છે, તો એના માટે તમે લોકોને શું સંદેશ આપશો?
લોકોને લોકોનો જનમત તો congress સાથે વર્ષોથી છે અને રહેશે. લોકસભાની ચૂંટણી હારવાનો ડર છે એટલે ભરતી મેળો ચાલુ કર્યો છે કે જે કોંગ્રેસના નેતાઓએ કાર્યકરો નરેન્દ્ર મોદી સાહેબના નામે વોટ મળતા હોય તો કોંગ્રેસમાંથી કોંગ્રેસના માણસો ભાજપમાં શું શું લેવા લેવા જવાની લેવાની જરૂર છે?
હા હા જ્યારે આદિવાસી વિસ્તારમાં ખૂબ જ મોટા પ્રશ્ન હોય છે અને rahul gandhi આ વિસ્તારમાંથી યાત્રા ટૂંકાવી અને પછી જે વાંસદા ડાંગરા વિસ્તાર છે એ રૂટ કેમ કેન્સલ કર્યો, એના માટેનું કોઈ કારણ હશે?
એના માટે કારણ કઈ નહીં, પણ યાત્રામાં મણિપુરથી નીકળી છે એટલે જ્યાં જ્યાં યાત્રા આવે છે ત્યાં લેટ પહોંચે છે. રૂટ કરવા રૂટ કેન્સલ કરવાનું કારણ એ જ છે કે યાત્રામાં લેટ થઈ જાય છે એટલે આગળના રૂટની
લેટ લેટ થઈ જવાનું કારણ એ છે કે રાહુલ ગાંધીને એટલું જોરથી સમર્થન મળી રહ્યું છે, લોકોનો જમાવડો એમની પાછળ આવે છે અને rahul gandhi પાસે કંઈક આશા છે કે આ વખતે પાછું કંઈક નવું સર્જન થાય અને congress સત્તામાં આવે કે congress વિપક્ષની મજબૂત બનાવે એવી આશા સાથે લોકોનો જમાવડો થાય છે, એટલા માટે યાત્રામાં લેટ થાય એવું લાગે
સમર્થન જનમત સમર્થન મળી. હા, એવું. અને લોકોનો જનમત તો સાહેબ છે, વર્ષોથી congress સાથે છે અને congress સાથે રહેશે, બરાબર.
છે.
અને આ વખત અમે ગુજરાતની અંદર આઠ સીટો જીતવા જઈ રહ્યા છીએ. આ રાહુલજીએ રેલી કરી છે એનો બહુ મોટો ફાયદો અમારી congress પાર્ટીને થવાનો છે.
હવે જોવાનું એ રહ્યું છે કે rahul gandhi જે વિસ્તારમાંથી પસાર થઈ રહ્યા છે અને ખાસ કરીને ગુજરાતની જ વાત કરીએ તો ગુજરાતમાં આદિવાસી વિસ્તારમાં ત્રણ જેટલી સીટો છે, આ વિસ્તારમાં ત્રણ થી ચાર જેટલી સીટો છે, તો જ્યારે લોકસભાની ચૂંટણી યોજાશે અને લોકસભાના ચૂંટણીના પરિણામ આવશે ત્યારે શું આ વિસ્તારની રાહુલ ગાંધીની યાત્રા સફળ થશે એ આવનાર સમયમાં જોવાનું રહેશે.
आप सभी से गुजारिश है।
नहीं है आपने, कैसे आप लोग? आपका बहुत बहुत स्वागत, बहुत बहुत स्वागत। गर्मी में आप आए, बात सुनने, यात्रा में शामिल होने, इसके लिए सबसे पहले मैं आपको धन्यवाद करता हूं, दिल से धन्यवाद करता हूं। आपसे कहना चाह रहा था, ये जो एक तरफा काम किया जा रहा है कि सारा का सारा काम बाईस लोगों, मैडम ठहर जाइए, बाईस लोगों के लिए किया जा रहा है, पचास लोगों के किया, के लिए किया जा रहा है, ये देश के लिए अच्छा नहीं है, इससे देश कमजोर हो रहा है। तो ये ये मैं आपसे कहना चाह रहा था। आपने इतने प्यार से मेरी बात बात की और आपने मेरी मदद की, आपको थोड़ा कष्ट हुआ होगा, इसके लिए माफी मांगता हूं। आपको भी कष्ट हुआ होगा, इसके लिए माफी मांगता हूं। धन्यवाद। गले लगिए मेरे से, धन्यवाद।
રાહુલ ગાંધીની ન્યાય યાત્રામાં રાહુલ ગાંધીએ જે પબ્લિકમાંથી જેમને બોલાવ્યા છે એ કાકા આપણી સાથે. કાકા, તમારું નામ?
મારું નામ હસમુખભાઈ નાથુભાઈ પટેલ.
તો રાહુલ ગાંધીને તમે પહેલાથી ઓળખતા હતા કે તમને બોલાવ્યા?
રાહુલ ગાંધીને મને ઓળખતા ન હતા, પણ મેં ખેડૂત તરીકે મેં શેરડીનો ભાવ નથી મળતો તે બાબતની મેં એમને રજૂઆત કરી કે શેરડીનો ભાવ મળતો નથી પૂરેપૂરો, એટલે સાહેબે મને ઉપર બોલાવી લીધા.
હા હા, ઉપર બોલાવી લીધા. તો તમને રાહુલ ગાંધી સાથે બેસાડે કેવું લાગ્યું?
આ એટલો બધો આનંદ થયો કે જેની કોઈ હદ નહીં હોય. આ મોકો ભાગ્યે જ કોઈકને મળતો હોય ને એમાં મને ચાન્સ મળી ગયો.
રાહુલ ગાંધી માટે તમારા શું વિચાર છે?
રાહુલ ગાંધી વડાપ્રધાન દેશના બનવા જોઈએ.
બરાબર. તો મોદી છે અત્યારે, તો મોદીમાં શું ખામી?
મોદી એક નંબરનો જૂઠ, અમિત શાહ જૂઠ, કોઈ ચંગુ મુંગુ દોનો જૂઠ હે બિલકુલ.
હા હા, rahul gandhi સાચું બોલે.
રાહુલ ગાંધી સાચું બોલે ને બોલે એ કરે છે,
આજે એ ન્યાય યાત્રા લઈને અહીંયા બધા આવ્યા છે રાહુલ ગાંધી, તો એના માટે તમે શું કહેશો?
એના માટે અમે ખૂબ આનંદની વાત, બધા જ ગર્વ એટલા અનુભવ્યા છે કે રાહુલ ગાંધી આવ્યા અને સાચી વાત કરી ગયા છે.
રાહુલ ગાંધી ન્યાય યાત્રા લઈને આવે છે, ભારત જોડો યાત્રા લઈને પણ આવે છે, પણ જ્યારે રિઝલ્ટ આવે છે ત્યારે રાહુલ ગાંધીની વિરુદ્ધમાં આવે છે, એના માટે તમે શું કહેશો?
એ ઈવીએમ ઈવીએમ નો પ્રોબ્લેમ હશે એવો છ ટકા મારે માનવું છે. ઈવીએમ નો પ્રોબ્લેમ હશે, ઈવીએમ હટાવવું જોઈએ અને બેલેટ પેપરથી ઇલેક્શન થવું જોઈએ.
ઈવીએમ નો પ્રોબ્લેમ હશે. પણ જ્યારે અમુક રાજ્યોમાં congress જીતે છે ત્યારે ઈવીએમ નો પ્રોબ્લેમ કેમ નથી લાગતો?
આ એક દેખાવડો કરવાનો, ગમે તે એક રાજ્ય જીતાડી દેવાનું કોંગ્રેસને અને બીજા રાજ્યમાં હરાવી દેવાનું, એટલે ઈવીએમ નો પ્રોબ્લેમ નહીં આવે એટલા માટે આ કરવામાં આવે.
એટલા માટે આવે છે. પણ જ્યારે અહીંયા આટલી જનમેદની ઊભી થાય છે અને રાહુલ ગાંધી જીતે એવા સમીકરણ ઊભા થાય છે, પણ જ્યારે ઇલેક્શન થાય છે ત્યારે ઇલેક્શનમાં સમીકરણો કંઈક અલગ જ આવે. તો શું આ બધી ભીડ અહીંયા જમા થાય છે તો એ ફક્ત રાહુલ ગાંધીને જોવા માટે આવે છે?
એ રાહુલ ગાંધીના rahul gandhi કે congressના ફેવરમાં ભીડો આવે છે, પણ આ બેલેટ પેપરથી ઇલેક્શન થવું જોઈએ. ઈવીએમ થી મશીનથી થાય છે એટલે congress હારે છે.
કાકા, તમે નામ શું કીધું?
મારું નામ હસમુખભાઈ નાથભાઈ પટેલ, વાંસદા, લીમઝર.
હસમુખભાઈ પટેલે જે વાત કરી કે ઈવીએમ ના લીધે જ ભાજપ જીતે છે અને એમનો જે રોષ છે એ પણ એમને ઠાર્યો છે. અને અમે rahul gandhi સાથે આજે બેઠા છે, પાંચ પંદર વીસ મિનિટ જેટલા બેઠા છે અને rahul gandhi એમની પણ વાત સાંભળી છે, જે શેરડીના ભાવ માટે એમણે વાત કરી છે એ વાત પણ સાંભળી છે. હવે જોવાનું રહ્યું છે કે આગલી લોકસભાની ચૂંટણીમાં શું પરિણામ આવે છે. રાહુલ ગાંધીની ન્યાય યાત્રા તાપી ખાતે પહોંચી અને ખૂબ જ મોટી જનમેદની સાથે રાહુલ ગાંધીનું સ્વાગત થયું છે અને આપણી સાથે વાંસદા એકસો સિત્તોતેરના ધારાસભ્ય અનંતભાઈ પટેલ છે. તો આપણે એમની સાથે વાત કરીએ કે અનંતભાઈ પટેલ જે આ ક્ષણ હતા એના માટે શું કહેવા માંગે?
રાહુલજી વ્યારા ખાતે મોટી જનમેદની સંબોધી હતી અને યુવાનોને ખૂબ ઉત્સાહપૂર્વક આકર્ષાયા હતા. તેવી જ રીતે ખેડૂતોના પ્રશ્ન, તેવી જ રીતે નાના વેપારીઓના પ્રશ્ન, યુવાનોના રોજગારીના પ્રશ્ન, દરેક પ્રશ્નની વિસ્તૃત આ ભર તાપમાં પણ એમણે ચર્ચા કરી હતી અને અહીંના દરેક લોકોએ, તાપીના હોય, વલસાડના હોય, ડાંગના દરેક લોકોએ એમનું ભવ્યમાં ભવ્ય સ્વાગત કર્યું હતું.
અને રાહુલ ગાંધીએ જે ન્યાય યાત્રા કરી છે એના લીધે કેટલો ફરક પડશે? કારણ કે એમની જે રીતનું વક્તવ્ય હતું, એમણે જે રીતને સમજાવ્યો છે એના માટે લોકોને સમજ તો પડી છે, પણ આ જે જનમેદની ઊભી ઉમટી પડી છે તે જનમેદની ઇલેક્શનમાં એટલી જ જનમેદની ઉપટાવશે બેલેટ પેલા એના પર કે પછી રિઝલ્ટ અલગ જ આવશે?
જનમેદની છે, લોકોનો ઉત્સાહ છે. આ વખતે આદિવાસી વિસ્તારના પ્રશ્ન ખૂબ પ્રશ્ન છે. અહીં તાપીની વાત કરીએ તો વેદાંતાનો પ્રશ્ન છે, અહીંથી ગુડ્સ ટ્રેન પણ નીકળવાની છે એનો પ્રશ્ન છે, અહીં સિવિલ હોસ્પિટલનું ખાનગીકરણ કરવામાં આવ્યો એવો પ્રશ્ન છે, ડાંગમાં પણ સિવિલ હોસ્પિટલનું ખાનગીકરણ કરવામાં આવ્યું એવું છે, ભારતમાલા પ્રોજેક્ટ છે, એને છપ્પનનું સંપાદનનો પ્રશ્ન છે. પછી અહીંની ગ્રામસભાઓ, પેસાએક પ્રમાણની ગ્રામસભાઓ જ્યારે જમીન સંપાદન માટે ના કહે છે છતાં પણ સરકાર પોતાની દમનકારી નીતિને કારણે એવું કરવા માંગે છે, ત્યારે દરેક લોકો રાહુલજીની સાથે અને ઇન્ડિયા ગઠબંધનની સાથે રહેશે અને અહીં કોઈ પણ ઉમેદવાર આવે એને જીતાડશે અને અહીં આવનારા સમયમાં ભાજપના કોઈ પણ ઉમેદવાર જીતશે નહીં.
તો આપણે અનંતભાઈ સાથે વાત કરીએ અને જે રીતના અત્યારે હાલના સમીકરણો જોવા મળે છે કે કોંગ્રેસમાંથી ભાજપમાં લોકો જાય છે, પણ અહીં જનમેદની જે પ્રમાણે ઉમટી આવી છે એના લીધે એ તો સાબિત થાય છે કે જે નેતાઓ ગયા છે એના લીધે કોઈ ફરક પડ્યો નથી અને જે વોટર્સ છે એ રાહુલ ગાંધીના સમર્થનમાં છે એવું તો લાગે છે. પણ હવે જોવાનું રહ્યું છે આગામી લોકસભાની ચૂંટણીમાં શું પરિણામ આવે છે.